અ, દર્શનભાઈ, અહીંયા એક કંઈક નવીન જાતની વેરાયટી અલગ દેખાય છે, તો આ વેરાયટી શું છે અને કઈ પ્રોડક્ટ છે, એનો ઉપયોગ શું છે, એના વિશે થોડુંક અ, દર્શક મિત્રોને માહિતી આપો.
આ બ્રોકલી છે, એક્ઝોટિક વેજીટેબલની અંદર આવે છે. આપણે ટ્રાયલ બેઝ ઉપર જ કરેલી છે, ટોટલ કેમિકલ ફ્રી છે.
હમ હમ.
બરોબર છે. નર્સરીની અંદરથી એક તૈયાર રોપ હું લઈ આવેલો હતો અને બિયારણે આપણે લીધું હતું.
હમ. હમ હમ.
બે રીતના ટ્રાય કરેલી છે અને રિઝલ્ટ બહુ સારું મળ્યું છે.
હમ હમ.
આ જોઈ શકો છો તમે.
હમ.
સાઈઝ પણ સારી, ઓછા પાણીએ અને પૂરતા ભાવે મળી ગઈ.
હમ. હમ હમ.
એટલે આંતરપાક તરીકે આ વસ્તુ કરી શકાય.
હમ. દર્શક મિત્રો, ટૂંક સમયમાં જ આ જ બ્રોકલી અને જે બીજી વેરાયટી દર્શનભાઈના ફાર્મ પરથી છે એ આપણા અ, સત્વગુણના ઓર્ગેનિક મોલ ઉપર એ મળી રહેવાની છે. ટૂંક સમયમાં જ આ વસ્તુ અ, ત્યાં અવેલેબલ થઈ જશે.